ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં હશો? તો આ આપણો બીજો vlog છે. આપણે ધીરે ધીરે vlog બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. અને મારા કાજલબેન જુઓ, સવાર સવારથી કંઈક થેલામાંથી બહાર નીકાળી રહ્યા છે.
સેન્ટ.
સેન્ટ છે?
કલર ઢળી ગયો.
ક્યાંથી લાવ્યું?
મેડમે આપ્યું તું ને. આ જો કલર લાવે તો પણ ઢળી ગયો, મને તો યાદ ના રહ્યું બહાર નીકાળવાનું.
કાજલબેનનો આજ મૂડ બરોબર લાગતો નહીં. તાવ બીજો આવી ગયો?
ના, ચક્કર આવે.
તો મતલબ તાવ જ કહેવાય. તબિયત હમણાં શું વાયરસ એવો છે ને બધે, એટલે વાયરસ થઈ ગયો મને એવું લાગે, એટલે ધીરે ધીરે તાવ પણ આવી જશે.
હેપી ધૂળેટી.
તો બધા મિત્રોને એડવાન્સમાં હેપી ધૂળેટી.
આપણે તો ડીસા રમવા જવાનું હે, વિડીયો બનાવવાનો હે હેપી ધૂળેટીનો આજે. હવે તો 2 દી.
કાજલબેન કોલેજની પરીક્ષા આવી ગઈ એટલે તૈયારી ચાલુ છે, વાંચવાનું ચાલુ છે.
હા.
આપણા સવાર સવારથી કોમલબેન બીટ લઈને આવી ગયા મને એવું લાગે.
મૂક અહીંયા.
શું શું હે કોમલબેન? ટમાટા અને તમે શું આ પડીકું શાના માટે લીધું?
ટમાટર અને બીટની સલાડ. ખાવા માટે.
સવાર સવારથી આટલી વહેલી ભૂખ લાગી?
હા, ભૂખ તો લાગે ને. આ મને બીટ આપ્યું એટલે એને મારી જોડે.
હાલ તમારી પરીક્ષા પૂરી?
હા, પરીક્ષા પૂરી, જલસા કરવાના હવે.
હા હા, રાહુલભાઈ જે 10માની પરીક્ષા હતી પૂરી થઈ ગઈ.
હા, આ મને આને બીટ આપ્યું ને એટલે મારા જોડેથી પડીકું લઈ લીધું આણે.
બીટ ખાવાથી ઘણા બધા ફાયદા થાય ને?
હા, બહુ ફાયદા થાય.
મને તો બીટ બિલકુલ ભાવતા જ નહીં.
ના ભાઈ, પણ થોડા થોડા ખાવા પડે શરીરમાં.
આપણા કાજલબેનને થોડું તબિયત ખરાબ હતું એટલે કોમલબેન એમના માટે બીટ લઈને આવી ગયા, એટલે બીટ ખાવાનું ચાલુ કરી નાખ્યું. અને આ સાઈડ જુઓ, આપણા ખેતરની અંદર બાજરીનું વાવેતર મસ્ત મજાનું કરી નાખ્યું હોય અને બાજરી પણ ઉગી ગઈ છે. અને મિત્રો, તમને સવાર સવારનો એક મસ્ત મજાનો નજારો તમને દેખાડું. હવે ચકલા પોતપોતાના ઘર બનાવી રહ્યા છે, લડાઈ પણ છે અને ઘર પણ બનાવે છે. આ સાઈડે જુઓ, અત્યારે ખેતરની અંદર કામકાજ શરૂ થઈ ગયું છે. આજે ખાસા બધા મજૂર લાવી દીધા છે અને રાજગરો આજ લગભગ વટાઈ રહેશે આપણે. તો અત્યારે વાગી ગયા છે 8 ને કાજલબેન મસ્ત ઘણું શૂટિંગ કરવા માટે તૈયાર થઈ ગયા છે.
ચલો.
તૈયાર થઈ ગયું તમારે પેલું?
હા, તૈયાર તો થઈ ગયું છે.
કોમલબેન સવાર સવારથી પોતું મારવાનું ચાલુ કરી નાખ્યું છે. તો જ્યારે આપણે કોઈ વિડીયો શૂટ કરવો હોય ત્યારે આ માઇકની જરૂરત પડે છે. તો તમને ખોલીને મિત્રો અંદરથી હું બતાવીશ. કાજલબેન, કઈ સાઈડ રાખવું હોય?
માંગો છો?
કઈ સાઈડ રાખવું આપણે શૂટિંગ? સારું વ્યૂ આવે ને ત્યાં સાઈડ.
હા, તો તું ચેક કર, સારો વ્યૂ આવે ત્યાં રાખી.
અહીંયા આમ તો બેસ્ટ આવે. તમારે જે શૂટિંગનું કામકાજ હતું એ પૂરું થઈ ગયું છે. હવે કાજલબેનને ડીસા જવાનું જલ્દીથી, એટલે તૈયાર થઈને હવે જશે ડીસા, કારણ કે બસ આવવાનો ટાઈમ થઈ ગયો હોય. તો કાજલબેન જઈ રહ્યા છે એમના કામથી હવે ડીસા.
હા, ડીસા જવાનું છે, થોડું કામ હે, એ બધું પતાઈને આપણે રિટર્ન 12 વાગે પાછા આવી જશું. ને ભાઈ, કાતરો લેવા આવજે મને.
હવે રાહુલભાઈ છે એ બાઇક લઈને અમારે એમ નજીકથી જ, એમ રોડ એકદમ નજીક પડે જુઓ અહીંયા.
ઘરેથી જ રોડ દેખાય અહીંયા ઊભા ઊભા. રાહુલભાઈ એટલા સુધી મેલવા જાય કાજલબેનને.
આવડતું જ નથી પણ મેલવા જઈએ છીએ.
ધીરે ધીરે તો આવડી જશે. ચલો બેસો.
પાડતો નહીં તું મને વચ્ચે. ના, હું જાકું નહીં.
ચલો બાય બાય, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ કાકા.
તમારા કોમલબેને મસ્ત મજાની ગોલ્ડન ચા બનાવી નાખી છે. તો હવે મારે જવાનું છે પાવા ખેતરની અંદર. જોલું, હેલો જોલું. તો આ જોલું છે મિત્રો, સવાર સવાર તે ઊંઘ લે, કામકાજ કંઈ છે નથી આને. તો ફાઇનલ મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 અને અમે શૂટિંગનું કામકાજ તૈયાર કરી નાખ્યું છે. મારે આજે comedy video, short comedy video કરવાનો છે. એટલે જુઓ, અહીંયા અમારા કાજલબેન શિક્ષક બનવાના છે અને આ વિદ્યાર્થીઓ છે. તમારે શું બોલવાનું આજ?
અમારે ABCD માં અક્ષર જાજા રે.
ખબર છે?
હા.
ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ.
આટલું જ બોલવાનું એમ? કાંઈ બેન, તમારે કયો પ્રશ્ન પૂછવાનો?
મારે કંઈક પૂછીશું.
એવું એમ?
હા.
તો ફાઇનલ મિત્રો, અમારા બીજા વિદ્યાર્થી પણ ભણવા આવી રહ્યા છે એવું લાગે.
રાહુલભાઈ શું ગાશે ખબર છે?
હા.
એકડ એકડ એક, બગડ બી, એવું.
એવું એમ? તો ચલો, હવે આપણે શૂટિંગ શરૂ કરી નાખીશું. તો આ vlog આપણે યુટ્યુબમાં આવી જશે અને શોર્ટ વિડીયો છે એ પણ યુટ્યુબમાં આવી જશે અને ઇન્સ્ટામાં પણ આવી જશે.
I card તો કોણ પહેરવાના?
ના ના, I card શું કરવા? એ જો રિયલ ભણવા આવ્યા આપણે તો સ્કૂલમાં જઈએ ત્યારે પહેરવાના.